મારું નામ અરોરા નિધિ ધર્મેશ કુમાર છે. ટેન્થમાં મારા બોર્ડ્સમાં 99.87 PR આવ્યા હતા અને આજે રોજ જે સાયન્સનું રિઝલ્ટ આવ્યું એમાં મારા 99.69 PR આવ્યા છે. મેં ટેન્થના રિઝલ્ટ પછી જ નક્કી કર્યું હતું કે મારે બેસ્ટ કોલેજમાં એડમિશન લેવું છે. ત્યારથી મેં ઇલેવન્થમાં એફજી જોઈન કર્યું અને કોમ્પિટિટિવ અને બોર્ડ્સ બેઉની તૈયારી ભેગી કરવાનો નિશ્ચય કર્યો. અમારા સ્કૂલમાં જે ટેસ્ટ થતા હતા, હવે 25 માર્ક્સના હોય, 50ના કે 100ના, મારો ગોલ એ રહેતો હતો કે હું ફૂલ માર્ક્સ જ લાવું, જે અમારા ટીચર્સ અમને આપતા ન હતા. એ અમારી નાની નાની ભૂલ કાઢીને અમને પરફેક્શન તરફ લઈ જતા હતા અને એમની આ નાની નાની ભૂલ કાઢવાના લીધે જ આજે હું બોર્ડમાં આટલું સારું પરફોર્મ કરી શકી છું. એટલે મારા ટીચર્સને હું ખૂબ ખૂબ thank you કરવા માંગીશ અને મારા પેરેન્ટ્સે બી મને ખૂબ સપોર્ટ કર્યો છે, એટલે હું એમનો બી ખૂબ ખૂબ આભાર માનું છું.
હું સૌપ્રથમ નોલેજ હાઈસ્કૂલ પરિવાર તથા નોલેજ હાઈસ્કૂલ દ્વારા સંચાલિત એફજી એજ્યુકેશન પરિવારનો આભાર માનીશ અને દરેક બાળકો માટે મારી એક સલાહ છે કે તમે જો આ 2 વર્ષ, 11 અને 12મું ધોરણ તમે સોશિયલ મીડિયા અને સોશિયલ ફંક્શન્સથી દૂર રહેશો તો તમારું રિઝલ્ટમાં ઘણું ઇમ્પ્રુવમેન્ટ આવશે. જે રીતે નિધિએ પણ 2 વર્ષ સોશિયલ મીડિયાથી અને સોશિયલ ફંક્શનથી ટોટલ દૂર રહી હતી અને એનું પરિણામ અત્યારે તમે આજે જોઈ રહ્યા છો.
हर स्टूडेंट की पहचान नॉलेज है।
घर घर में ज्ञान का मतलब नॉलेज है।
कला, विज्ञान और खेल की नींव नॉलेज है। वर्षों की शिक्षा से निखरा नॉलेज है, नॉलेज है। हर स्टूडेंट की पहचान नॉलेज है। आगे बढ़ने का जरिया नॉलेज है। Knowledge group, Nadiad.